જય મોગલ, જય મુરલીધર મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જઈશો અને હું મજામાં છું. તો સાથે સાથે તમારું સ્વાગત છે. અને જો સવાર સવારમાં આવી જશે લાકડા ભરવા. બધા મિત્રો આવો લાકડા ભરવા. જો અમે લાકડા ભરીએ છીએ. જો ગાડીમાં ભરી લીધેલા છે, આપણે ઠેલામાં આવ્યા છીએ. એક પેલા નાખી જતા, જો ઓલા પડ્યા બે જાડા ને એક બે ઓલા પણ એ નાખી જતા બધા. ઓલા પણ કાંઈ પાછા તમને આગળ જોઈએ છે. બોલો, બધા એમાં વેઈ છે આજમાં ને બીજા કટિંગ કર્યા એ બધા બધા જવા દેવાના છે ભગુડા. જો આવડા પીડ્યા એ ભગુડા જવા દેવાના છે. કટિંગ કરેલું પીડ્યું બધું સેવામાં જવા દેવાના છે ભગુડા. હું ખોટા અહીંયા હડી જાય એમ કરતાં આપણે સેવામાં આપી દઈએ ભગુડા ના ભૈયા જાય ને ખોટા અહીં હળવી નાખવા આપણે કંઈ કામનું નહીં. તો બધાય કન્ટિન્યુ બન્યા રહેજો. હું પછી આગળ આગળ તમને બતાવી હું શું કરી છીએ. ભગુડા આજમાં ફેરો ભરવાનો છે, જો ભરવાનું થાય તો એ તમને આગળ બતાવી. તો કન્ટિન્યુમાં બન્યા રહીજો. તો પછી આપણે પછી મળ્યા પછી. એ ગટરી લાકડા પીડા છે, ભગુડા સેવા જવા દેવાનું છે. એક બોલેરો થાય એમ છે આખા. તો કન્ટિન્યુ તો બનાવી રહ્યો, પછી આગળ બતાવું. આવી જશે આપણે ને ભરવાના છે લાકડા આગળ, ભગુડા લઈ જવાના છે. ડીશમાં આવી જશે, બાબુભાઈ આવી જશે, ડીશમાં જાય છે. બાબુભાઈ જો આવે છે ને બોલેરો ભરી લઈએ લાકડાનો. એટલે અમે તો વે નહીં ખાતા ઓલા સવારમાં લાકડા ભરવાના છે, તમને બતાવું ખડકી દે એ બધું. તો કન્ટિન્યુ બના રહેજો. ભરી નાખી દઈએ, પાછા આગળ બતાવું. કન્ટિન્યુ બના રહેજો. જાય છે મોટિયાનો બોલેરો. મિત્રો તો આ બધા ખડકી છે, ઘણા ખરા ખડકી દીધા છે, હવે થોડાક છે એટલા બાકી એટલે ખડકી દઈએ. પછી જવાનું છે ભગુડા. હું બાબુભાઈ બે જવાના છે, તમને બતાવી કેવી રીતે છે. તમે જો હું કેવી રીતે ભરી છીએ એમ.
જો વાહે ગાડી ભરી દીધી છે ને અમે પરિવારના પલળી ગયા, ભરાઈ ગયા. જો ચાલુ કરી દીધો છે ને અમારે જવાનું છે બાબુભાઈને બેને ચલાવવા. તમને બતાવું, આખી ભરાઈ ગઈ છે ને જવાનું છે ભગુડા ઠલાવવા. તો હું બાબુભાઈ ના જાય છીએ, તો તમે બના રહી ગયો હમણાં, તમને પાસે ભગુડાજીને બતાવું કેમ છે. મિત્રો, હું બાબુભાઈ નીકળી ગયા છીએ જવા. ભાઈ પાછળ જોવે છે, લાઈક કરી નાખજો એમ કહે છે. ને બોલેરો આગળ જાય છે, દેખાય તો બતાવું તમને. આગળ જાય છે બોલેરો. બોલેરામાં ડીઝલ ખૂટી ગયા, ડીઝલ ભરવા જતા તમે જો ડીઝલ ભરી લીધું છે. હું બાબુભાઈ પાસે આવ્યો, તમને ફોન આવ્યો તો મેં આગળ થઈ ગયા હતા કે ડીઝલ ખૂટી ગયું ભરી આવો. ડીઝલ ભરવા ગયા, ડીઝલ જાય છે. બતાવો ભગુડાની. મિત્રો, અમે પૂગી ગયા છીએ ભગુડા પૂરો ઠેઠ થરો.
પેનલ્ટી સાથે આપણે ટોટલ હપ્તા ભરેલા છે.
ને જો નાડા છોડે છે ઓલા ભાઈ, નાડા છોડે છે.
નહીં,
આમ જો લાકડું પીડ્યું છે, આમ ટ્રેક્ટર ને બધું પીડ્યું છે.
મારો ભાઈ લોસા કર્યા ને મને કોઈ કેવું જોવે ને 600 રૂપિયા કઈ સાહેબ બોલે એ વસ્તુ કહેવાય.
તો આ સફર છે બધું. ને અત્યારે આ બધું હાકડમાં લઈ લીધું. આમાં પ્રોગ્રામનું ટૂંક સમયમાં થવાનો છે, 20 તારીખે થવાનો છે, એટલે ટૂંક બધું ખડકી દીધું એક બાજુ.
પણ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આપણા ખાતામાં પૈસા હોય બરોબર, તો 600 રૂપિયા કપાઈ તો જવા જોવે કે નહીં?
અહીંયા પીડ્યું, સામે લાકડું પીડ્યું. તો કન્ટિન્યુ બને રહ્યો. બીજા સિંહ જો ખાલી કરી નાખી અડધી પોણે. બાબુભાઈ જો નાખે છે હજી. મોટી વહી ગયો છે બોલેરામાં. એટલે અડધી પોણે ખાલી કરી નાખી. બાબુભાઈ ખાલી કરે છે. હવે ખાલી કરવા માંડી. અને જો ફોન આવી જશે, મોટી ઊભો છે. બાબુભાઈ વાતો કરે છે, એના ફોનમાં ફોન આવ્યો છે. હું અહીંયા ખાલી કરું ધીમે ધીમે એકલો એકલો.
હા,
અડધી પોણે ખાલી કરી નાખી. આગળ ભગુડા દર્શન કરવા જાય તો બતાવું પાછું તમને આગળ.
હે
થોડીક બનાવી રહ્યું એમાં કન્ટિન્યુ. ખાલી કરી નાખ્યા કમ્પ્લીટ.
હા,
આવો કે બાબુભાઈ તો કહે આપણને, શું કહેશો બાજુ?
લાઈક, ફોલો અને શેર થાય તો.
હા, કરજો. ને જો આમ સેવામાં નાખવા આવ્યા હતા ને વાઘાતા દિવસે ઠાઠિયો એ સેવા કરવા આવ્યા હતા, ઘડી સેવા કરાવી.
હા,
ને સારો બ્લોગ લાગે તો શેર કરજો, કોમેન્ટ કરજો ને ફોલો કરજો. તો કન્ટિન્યુ બને રહ્યો.
ફોલો કરજો, નહીં કરો એને આવું જો
ને કોદાળી લીધા આવી છે.
ફોલો કર્યો એમ.
હા, ભગુડા દર્શન કરવા આવી જશે, આવી જશે.
ઓલા
હા, છે દેખો બતાવું.
જો આ દુકાનનું છે બધું શ્રીફળ પ્રસાદી બધું મળી જાય. અહીંથી દર્શન કરવા જઈએ અમે આગળ, તમને બતાવો આગળ. સામે છે શ્રીફળ વધારવાનું. દર્શન કરવા આવી જશે ને જો દર્શન કરી લીધા છે. જો આ બાજુ મોગલમાનું મંદિર છે ને બધું પાટ ઉત્સવ આવે બધું તૈયારી થાય છે અત્યારે. આ બાજુ છે ચા પાણીનું. તો કન્ટિન્યુ બન્યા રહ્યો. હવે પાછા આપણે ઘરે જઈને મળીશું. મિત્રો અમે લાકડા ઠલવીને વહી આવ્યા હતા ને હેન્ડ કરવાનો ભૂલાઈ ગયો હતો, તો હું હેન્ડ કરી દઉં. ને જો હું આ બાજુ આવ્યો છું, કહો આ બાજુ દેખાતું નહીં બહુ, કહો આ બાજુ આવ્યો છું હું. અને અહીંયા સાઈડ હું વીડિયો એન્ડ કરવાનો બાકી છે બસ અત્યારે, તો હું હાલો એન્ડ કરી દઉં, અપલોડ કરવાનો હતો એટલે પછી અહીંયા સાઈડ. તો ભગુડા જથ્થા સેવામાં લાકડા ઠલાવવા. ને બીજું શું કહેવાનું હતું, તમને આ બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટમાં કહેજો. સેવાનું કામ સારું છે કે નથી, કરી કે ન કરી આ કહેજો તમે. તો ભગુડા આપણે સેવામાં નાખી દીધા ફરીમાં. આપણે ઘરે કાપ્યું હતું, ખોટું અહીંયા હડી જાય તો હું કોઈ થોડુંક જૂનું હતું ને થોડુંક નવું કંઈક હતું, તો બોલેરો ભરાઈ ગયો આખો. તમે જો ઠેલું હતું એમ બધું તમને બતાવ્યું હતું. ને બધા બધા સપોર્ટ કરતા રહીજો. ને જે મોગલમાંના માનતા હોય એ બધા કોમેન્ટમાં લખજો જય મોગલમાં. તો બસ બીજું કંઈ વધારે ન કહેવાનું. ને જો સારો લાગ્યો હોય તો બધાને શેર કરજો. બ્લોગ સારો લાગે તો, ને સારો લાગે તો લાઈક કરજો, અને નવો હોય તો ફોલો કરી નાખજો. તો કુસાતા ચેનલ છે આપણી. તો બીજું કંઈ કહેવાનું નહોતું, એટલું જ તે. ને બીજું હું બસ સપોર્ટ કરતા રહીજો ખાલી. અત્યારે મગજમાં કંઈ આવતું નથી અત્યારે, નકર તો કહેત તમને બધું. તો સપોર્ટ બધા કરતા રહીજો તો થોડા થોડા આગળ વધીએ. સપોર્ટ તો બધા કરો છો ને હવે બધા સપોર્ટ આવો નવો દેતા રહીજો. તો બા આપણે એન્ડ કરવો છે. બધાને આવતા બ્લોગ લગી બધાને જય મોગલ, જય મુરલીધર ને જય રામાપીર.